જય માતાજી, રામ રામ સીતારામ. તો એટલે અમારે લખન આવ્યા સવાર સવારમાં. હવે આમ અમે ગાડું તૈયાર કરીએ. છોડી નાખો નારણ. હા, એક નારણ છોડી નાખો, નારણ જોતર છોડીને ગાડામાં રાખવાના છે. અમે આમ હાંકવા જાય બીજી વાડીએ, એટલે આમ ગાડું તૈયાર કરીએ. અગર રામ લખનને જોડશું હમણાં. એને રામ લખનને આમ જોડીને જાશું. ઓલી વાડીએ જાવું ને એટલે હવે ફરીને જવાનું. આમ વાવેતર થઈ ગયા, નકર આડે ધડ વયા જાય. જો આવી ધૂહરી તૂટે ગયું કે તોડે નાખ્યો? ઉંદેડાય નહીં ને ડોન તોડે હોય કૂતરા. આમ આમ જાય હાથી હાંકવા. રામ લખનને જોડી ગાડામાં ભરીને અમે પપ્પુભાઈ હાથી ભરીને જાય. તો અમારો પાર્ટનર આમ માર્ગે સડ્યા. હવે કારો ભાઈ નો બંગલો હે, જો આમ કારાભાઈ નો બંગલો બનાવ્યો હમણાં, બગીચો ને એવું બધું છે. અમે અહીંથી બાજુમાંથી નીકળીએ. સણા જો અમારે આમ બધા સણા જ બીજા વાવવા. આમ જો અમારે આમ બંગલા બનાવે, એ કાંઈ બંગલા બનાવે બધા. આમાં સણા વાવ્યા. પછી કાંઈક ઓરવે ને ઉગ્યા ને કાંઈક ને ઉગી ગયા. એના આજે બધા ટ્રેક્ટરો વાળા બેઠા. આપણે આમ રામ લખન ને જો આમ પકડવા પડે, આમ રોડે નીકળે એટલે. બીજા ખેતરમાં હાંકવા જઈએ. ખબર પડી ગઈ કે બીજી વાડીએ જાવું એટલે ના કઈ આ ભાગે. ગાડા જો હાથી ભર્યું, બાસકી બાસકી રાખીને ગાડું બગડી જાય. કોથળી રાખી, કોથરા સમજો, કોથરા રાખ્યા ધીરા. આપણે ગાડાને ખખડાવી નાખે, પણ આમ રેવાય લાલવા માંડે દાદા. એને કે બીજા ખેતરમાં જઈએ એમ હાંકવા.
તો આમ બીજા ખેતરમાં અમે આવ્યા રામ લખનને લઈને, પણ આમાં ફુવારા આક્યા હતા ને એટલે એલું પડે. હવે આ થોડુંક હાકીને વાડીએ પાછા, એને કાને વાડીએ. એને આમાં ફુવારા હાક્યા ને એટલે હુકાણું નથી હજી. ચણા ઉગ્યા ભારી અહીંયા પણ, એને કાંઈ પણ ભારી ઉગ્યા. ક્યાં ઓલો રણજીત ક્યાં હે પપ્પુ? રણજીત ક્યાં હે? આ એટલું હાકીને ભાગી આવજો. એને કે જો આમ છે આમ. આમાં નકર હાલતું તો હાથી ભારી, પણ આ આવ્યા એટલે આમ ફુવારા ઓલી કોર હાકી ગયા. ફુવારા વાળા આમ લીલું પડે હજી, એટલે હવે પછી હાંકશું. જો આમ જીપીએસનું કામ જોરદાર, લાઈન ટુ લાઈન ને એમાંય પછી ઓલા ડગરા લઈ આવ્યા ને, ડગરાઓનું કામ બહુ જોરદાર. આમ જો દાણા બધા કેમ સોયપા હોય, ક્યાંય તમને ઘાંટા ને પારવા ક્યાંય ન દેખાય, એક જ હરખા બધા, એને કે એક જ હરખા. આ રાતે ભાઈ હું જો જીપીએસથી એને 25 દાંડવાની વહીણી ક્યારા જબર જબર થાય. જીપીએસનું કામ ય જબરજસ્ત, પણ જીપીએસ વાળો છે ને ભણેલો હોવો જોઈએ, એને કે ભણેલો હોવો જોઈએ ને ખેડૂ હોવો જોઈએ. બાકી આ ઓયણીનો માપ કરે ને એમાં નાખવું પડે ને ઓયણીમાં તમારે ઓયણીમાં કે ટ્રેક્ટરના હાકરમાં કે કહેવાય મેં એક દોરાવાનો ફેરો હોય ને તોય પણ ન હાલે હરખું. જીપીએસને વાહે હાથી હોય ને, હાથી ને ટ્રેક્ટર ને બધું કમ્પ્લેટ જ જોઈએ. પછી જીપીએસ સેટિંગ વાળો કમ્પ્લેટ જ જોઈએ તો જ હાલે. આ અમારી ઘરે અહીં ઘણા લેવ્યા, બે ત્રણ જણા લેવ્યા તો આપણે વાવડે કે નતા આવડતા. આમાં બધું કમ્પ્લેટ જોઈએ. જો આમ 25 દાંડવાની વહીણી હાલી ને 25 દાંડવાની વહીણી આખી અઘરી નગર જોઈ લે આમ ક્યારે. આમાં જીપીએસમાં ડ્રાઈવર હોવો જોઈએ, ટ્રેક્ટરનો ખેડૂ હોવો જોઈએ, ઇંગ્લિશ વાળો હોવો જોઈએ, તો મેળ પડે. નકર આમાં ખાલી એક બે દોરાવાનો ફેર હોય ને તમારે નિકિયામાં, તોય પણ પારી આશા જાડી કરી નાખે. એવડું જીપીએસ પકડી રાખે, એને એવડો ફેરફાર બતાવે એમ કમ્પ્લેટ જ એને માપ કરી ફૂટપટ્ટીથી અને ઓયણીમાં ડેટા એમાં ઓયણીને નાખે કે એટલે જ હાલવી જોઈએ, એટલે એટલે જ હાલે. પછી ચાર દાંત અવરી કે પાછી હોય કે રાપ છે કે ગમે એ જે કરવું હોય ને બધું કમ્પ્લેટ જ કરવું પડે. પણ જો આમાં ખેતર ને કે આ 2.5 વીઘા, ઓલામાં 2.5 વીઘા વાવીએ ને ત્યાં અડધો વીઘો ખાઈ જાય, આમાં અડધો વીઘો ન ખાય, આમાં એનું 25% ખાય. ઈવારને આમાં 25% ઓના કરતાં ઓછું. આમાં ખેતર જો કમ્પ્લેટ જ હાલે. ઈવારને જોઈ લ્યો, આમ પારી બારીને આમ ક્યાંય તમે કંઈ ગોતી ન શકો. એક જ હરખી પાર્યું કરે, ક્યાંય જાડી નહીં, ક્યાંય ઝીણી નહીં, ક્યાંય વાંકા સૂકું ક્યાંય નહીં. આ જીરું આવેલું જો 25 દાંડવામાં, એટલે ઓના કરતાં ક્યાંય ક્યારો મોટો થાય. અવાર તો પાણી મોટર ઉપર ભર્યું ને, એને વાયુ ઉપર ભર્યું એટલે પાણી એવા કાઢે. એટલે જેટલો ક્યારો આમાં તો જીરામાં ને ઘઉંમાં ને મગ ને અડદ ને મોટો હોય ને એ હરો. એવું હે ભાઈ. એને કાંઈ નવી ટેકનોલોજી, નવી વ્યવસ્થા. આપણે તો એમ બધાય નવા જ છે. જોન ડિયરી નવું, જીપીએસસી નવું, ઓયણી નવી, એટલે કંઈ માથાકૂટ નહીં. હાકરું બાકરું ને બધી ટ્રેક્ટરની કમ્પ્લીટ હોવી જોઈએ. યાર ને કંઈક દોરાવાનો ફેર હાથ હાકરુંમાં ના હાલે. આંટા ગણીને, યાર ને આંટા ગણીને રાખવી પડે. હાકરું હોય, નીકી હોય, હેઠા ઓછી ઓયણી ક્યાંય સાઈડમાં ન રહેવી જોઈએ, એક જ હરખી. તો એવું હે ભાઈ. પછી જોન ડિયરમાં સિસ્ટમ એવી આવે કે તમે બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું ને ખેતર હેઠા શું આવે ને તો એ ઓયણી હેઠા ઓછી થઈ શકે ચાલુ એ ચાલુમાં એ જમ્પિંગ કરતી આવે. એ તો કોઈને ખબર નહીં હોય, ખાપિયામાં એવું આવે. એને કે એના ખાપિયામાં એવું આવે. વાવણી કરતા હોય ને એટલે તે એવું જોઈએ, હેઠા ઓછું જમ્પિંગ કરી જાય. એને કે આમાં જવાર વાવી, જવાર ભારી નીકળી આમ છે માપની, પણ પારવેરી જરાક એમ. પરવા હતી એમાં વાવી ત્યાં ત્યાંથી કાંઈ થઈ જ નથી, હર પડે એવી જગ્યા નથી. વાર નીકળી ભારી. આ બાજુ આપણા સણા હે જો, એને કે આમ આપણા સણા હે અમે, આ બાજુ જવાર. અહીંયા જો આ મશીન પડી સણા કાઢવાનું. સણા નહીં, લગભગ આમાં મગ ને એવું નીકળે, અડાઈ. લ્યો, અમારું કૂતરો તમને પાસે જઈ આકરી ના થાય તો બે ને. આ જો એકવી દાંડવાની છે, એકવી ને આકોર ભેહું બાંધ્યું. સીતાફરી આમ સીતાફળ જબર જબર છે ભાઈ, ક્યાં જો મોટા મોટા ભાઈ, ક્યાં નથી પણ એ આંબો છે. આ બધું જો એક લેઝર હજી પડ્યું. અહીંયા જે આ ફાંગા પડ્યા, અને આમાં જો કાલ આપણે ખાતર ભર્યું, પછી રામ લખનને હાક્યા, એટલે આ ખડ હવે આમાં લાગી ગયું. ઓલા ના પાડતા હતા ને આપણે મગાવ્યું એટલે 60-70% લાગી ગયું અને 60-70% સુકાઈ ગયું. કેમ કે 60-70% લાગી ગયું એ હરામીના દીકરા છે. આપણે કૂણું નાન તેન કાતરિયું બધી આપી હતી. એટલે એવું હે. જો આમાં પછી મકાઈ વાવી, મકાઈ હજી દેખાતી નથી. એને હજી મકાઈ દેખાતી નથી આમાં, એટલા વાવી મકાઈ અટાણે મોડી દેખાય. હવે ક્યાંક ક્યાંક કૂટો કૂટો દેખાય. આ બાજુ ઓયણી પડી જો, આ સણા વાવવાની. આ પણ નવી જ છે એમ તો કમ્પ્લીટ હે. આમાં મકાઈ અમારે કાંઈ જોન ડિયર જાય 5310, કેમ કે 5310 હાલવા જાય રોટાવેટર લઈ, કેમ કે 5310 જાય. આ કોરા પછી જો અહીં બાજરાનું એ ખડ આવે ને એ વાવ્યું, એને આમાં એ વાવ્યું. જો ઉગી તો ગયું. આમાં જો કૂટા ફૂટ્યા, હવે શું થાય? આ બાજરો ને જવાર ને એવું બધું આવે. એમાં સોપાય એમ નહોતું ને એટલે આપણે આડું વાવી દીધું. હવે શું થાય એને કે આડું વાવી દીધું તો ઉગે કે નથી ઉગતું ને કારણે હોય ઊભું ખોડવાનું, તો ઊભાને બદલે આડું ખોડ્યું. જો આમાં આમ કૂટા તો ફૂટે બહાર દેખાય એમાં, પણ હવે બે દી થાય તો ખબર પડશે બે પાંચ દી ઉગે કે નથી ઉગતો, એને ઉગે કે નથી ઉગતો. કારણ કે ખેતર સુકાઈ ગયું હતું એટલે ઊભી ખોડવાનો મેળ નહોતો. એટલે એમ તો ઘણખર આડિયું ફોડ્યું, પણ જો કૂટા ફૂટે એને ઉગે તો ખરી જો. એટલે હવે બે પાંચ દી ખબર પડશે આપણી ટ્રાય બરોબર થાય કે શું થાય. આમાં ઉગે તો ખરું, વાંધો નહીં આવે. એક લગભગ તો વાંધો નહીં આવે. આ છે જો નીકળી, પણ આ પહેલાં વાવીએ ને એટલે ત્રણેક મહિને થાય. આ છે જવાર, મકાઈ ને હેરડી મિક્સનું, આ ત્રણેયનું મિક્સિંગ છે. ઓલું હે એ ખાલી ગન્ના, એટલે આપણે ત્યાં વચમાં 1.25 વીઘો છે ને એમાં વાવી દીધી મકાઈ, કે જે ખડ હરહ થાય ને હરહ ખાય ને એ ત્યાં વચમાં વાવશું. આ કરો જો મકાઈ ને જવાર ને, આપણી જવાર પારવી થઈ ગઈ પણ મકાઈ તો સારી થાય. તો શું થાય જો અહીંયા 5310 જાય.
જો અમારે લખન અટાણામાં આમાં પાણીના ટાંકા ઉપર ચડીને ઘુમરા મારે. અમારી માતા આવું ભડક્યું દાદા, એને કામ ભાગ્યું. એને કે લખન ઊંચો ચડ્યો ને એટલે ભાગ્યું. કામધેનુ સકોર અને તેજસ્વી, વચમાં ઊભી ની તેજસ્વી હે. ઝેડ બ્લેક હે ને કામધેનુ હે. પછી આકોરા પહાડ જ, આમ પર્વત ને એક રામ ને આનું નામ નથી રાખ્યું, આમ માકડો યાર ને કે છે આમ કાળામાંથી યાર ને કાળાની જગ્યાએ માકડો આવ્યો. આમ રૂપા રૂપા જઈ લે, એવડો હોય તો મીંડો ખાવા. હજી 5-7 દીનો હોય. પગું પગું ને આમ ફિટનેસ ને આમ કંઈ ઘટે નહીં. તો એવડો હોય તો મીંડો હોય મગનું ઓલું ડારું લઈને ખાય. કાંકરેજની ઈ ફેસિલિટી ભારી. જો એની માં આવી પરબારી હું અહીંયા હતો ના. સમજો અમારે બધી પાલટી અટાણે ચણાનું ખારિયું મગના ડારા ને એવા નાખ્યા એટલે ખાય. જો આમાં પાંદડું અલબલે હતી, આમ પટપટાટી બોલે મોટરસાઇકલ ના જો પવન એવો આવે એટલે. જો આપણને થાય કંઈક મોટરસાઇકલ આવે શું એવું હે ભાઈ. આમ કાંકરેજ ને ખાવું ને આ ખાતર પાછું હે ને જોરદાર થાય આમાં. હવે આખું વરસ કુંદા હે. અમારે કામધેનુ માં આવી, માં કાઢી. ઓલો માકડો વાસડો ને એનો જ છે. અને જીભ પણ કાઢી છે. આછારી કારા, ક્યાંય ડાઘ નથી. આખી જેટ બ્લેક, જેટ બ્લેક. એનો બાપ એવો કાળો, અમારો મહાકાલ હતો. એટલે માતા ઊભી. હવે અટાણે આમ હિયારામ કંઈ બહુ વાંધો નહીં આવે એને. એને હિયારામ કંઈ વાંધો નહીં આવે. એવું હોય ભાઈ, જો આમ ગાયું ને ખવડાવે, ગાયું ને પંખી ઘોડા ને બધું ને એવા રાખો ને તો થાય ને. બધું કામ કરે એવું તો કામ જ કોઈ ના કરે. જોરદાર કામ કરે. અમારે જો સણામાં હાલે, 4 ઇંચને ગારે હાલે. એટલે સણામાં ટાણ હાથી હાલી ગયું, બધા ટ્રેક્ટર વાળાને નજી ના હાલે, નાના હોય એટલે. હાલે તો મોટે ગાડે હાકે તાર થાય ને આપણે એમાં જોરદાર રિવરના હાલે. જોઈ લ્યો, આમ વડનું પાંદ પીડ્યું હેઠું તો એ ખાઈ જાય હમણાં. જો એને વડનું પાંદ પકડાઈ દીધું. જો એટલે કામધેનુ ખાતી હતી, કામધેનુ હાથમાં ના આવ્યું તો અન્ય લઈ લીધું. જો એ ખાવાથી મતલબ એમ. જો એ કામધેનુ હવે મોં નાખશે. જોઈ લે. એ મંડી ખાવા વડનું પાંદી. કાંકરેજની એ હરખાય. એ પડી ગયું ઓલી બાજુ. એકદમ અહીં ખાય.